ભાવનગર શહેરમાં રાજ્યની બીજા નંબરની ભગવાન જગન્નાથજીની રથયાત્રા ભાવનગરમાં સાત જુલાઈના રોજ નીકળવાની છે. પોલીસ તંત્ર દ્વારા એકવાર ફ્લેગ માર્ચ કર્યા બાદ બીજી વખત ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગર શહેરમાં સુભાષનગર ખાતે આવેલા જગન્નાથજી ભગવાનના મંદિર ખાતેથી પોલીસ તંત્ર દ્વારા ટુ વ્હીલર અને કાર દ્વારા એક ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફ્લેગ માર્ચ સત્તર પોઈન્ટ પાંચ કિલોમીટર રૂટ ઉપર ફરી હતી, જેમાં પોલીસ કર્મીઓને રથયાત્રાના રૂટથી વાકેફ કરવામાં આવ્યા હતા તેમજ રસ્તા ઉપર નડતરૂપ ચીજોને પગલે પણ નિરીક્ષણ કરાયું હતું.
આજરોજ ભાવનગર શહેરમાં આવનારા સાત જુલાઈના રોજ જે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળનાર છે, તે સમગ્ર રૂટ ઉપર ભાવનગર શહેરના પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી કર્મચારીઓ, ટ્રાફિક શાખાના પોલીસ અધિકારી કર્મચારીઓ અને એલસીબી એસઓજીના પોલીસ અધિકારી કર્મચારીઓ મારફતે ટુ વ્હીલર અને ફોર વ્હીલર ઉપર એક ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવેલું હતું.
આ ફ્લેગ માર્ચ દરમિયાન સાડા સત્તર કિલોમીટરના લાંબા રથયાત્રાના રૂટ ઉપર અલગ અલગ સંવેદનશીલ જગ્યાઓ તથા ટ્રાફિકની દ્રષ્ટિએ જે મહત્ત્વની છે એવા તમામ જગ્યાઓ, સર્કલ અને ચાર રસ્તા ઉપર ફ્લેગ માર્ચ રોકી તમામ અધિકારી અને કર્મચારીઓનું બ્રીફિંગ કરવામાં આવેલું. સાથે સાથે સમગ્ર રૂટમાં જે પણ જગ્યાએ ઇમારતોનું રિપેરિંગ કે નવું બનાવવામાં આવતું જે બાંધકામ હોય એ ધ્યાને લઈ રથયાત્રાના ચોક્કસ દિવસો પહેલાં ત્યાં કોઈપણ પ્રકારના બાંધકામની રથયાત્રાને નડે એવી સામગ્રી રોડ ઉપર ન પડી રહે તે મુજબનું આયોજન કરવામાં આવેલું છે. પછી ઘોઘા ગેટ પોલીસ ચોકીથી લઈ હલુરિયા ચોક સુધીનો જે વિસ્તાર છે એ વિસ્તારમાં પોલીસ અધિકારી અને કર્મચારીઓ મારફતે ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવેલું હતું. આ પ્રકારની અલગ અલગ પ્રકારની route march, flag march, communal dip point અને ધાબા પોઈન્ટ અવારનવાર સેન્સિટાઇઝ કરવામાં આવી રહ્યા છે. સાથે સાથે છેલ્લા એક વર્ષમાં જે બદલાતા સમીકરણો છે તેને અનુસંધાનમાં જો કોઈ ફિક્સ પોઈન્ટ, ધાબા પોઈન્ટ કે ડીપ પોઈન્ટ બદલી અને નવા ઉમેરવાની જરૂરિયાત જણાય તો એ દિશામાં પણ ભાવનગર શહેર પોલીસ વિચારાધીન છે. અન્ય એક વસ્તુ, જે બેરિકેડ રથયાત્રાના રૂટને સરળતાથી પસાર કરી શકાય એ માટે ટ્રાફિક ડાયવર્ઝન માટે લગાવવામાં આવે છે, એમાં પણ આજે એનાલિસિસ કરવામાં આવ્યું. જો ફિક્સ બેરિકેડની જરૂર ન હોય તો ત્યાં મૂવિંગ બેરિકેડ રાખી ટ્રાફિક ઓછામાં ઓછી અગવડ ઊભી થાય એ પ્રકારે તમામ પગલાં લેવામાં આવી રહ્યા છે.
ઓકે.